હાર્દિક પટેલ રાજદ્રોહ કેસ પ્રકરણમાં હાર્દિકને સુરત કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન હાર્દિક પટેલનો વધુ એક લેટર સામે આવ્યો છે, જેમાં હાર્દિકે જૂના નિવેદનથી પલટી મારતા સરકાર સામે સમાધાનની વાત કરતા કહ્યું છે કે જો સરકાર વાટાઘાટો માટે તૈયાર હોય તો તે સમાધાન માટે તૈયાર છે. જો કે આ સમાધાન સમાજના અગ્રણી અને પાસના કન્વીનરો દ્વારા કરાવવામાં આવશે તેવો પણ આ પત્રમાં ઉલ્લેખ કરાયો છે.
2 દિવસમાં હાર્દિક પટેલનો બીજો પત્ર જાહેર થયો છે. જો કે આ લેટર હાર્દિક પટેલે 16મી જાન્યુઆરીના રોજ લખ્યો છે. હાર્દિકના વકીલ યશવંત વાળાએ આ લેટર જાહેર કર્યો છે, જેમાં હાર્દિક પટેલે સમાજના હિત માટે જો સમાધાન થતું હોય અને આગેવાન આગળ આવતા હોય તેમજ અમે કરેલ માંગણીઓનો સરકાર સ્વીકારતી હોય તો અમે સમાધાન કરવા તૈયાર છીએ તેવો ઉલ્લેખ કર્યો છે.
કે જો સમાજનું હિત જળવાતું હોય અને અમારા પાટીદાર સમાજના જે તે મુદ્દાઓ ને નું જો એમાં માંગ સરકાર તરફે પરિપૂર્ણ થતી હોય તો મારા સમાજના આગેવાનો તથા પાસના કન્વીનરોને વિશ્વાસમાં લઈને સરકાર સાથે વાટાઘાટો કરે તો હું અડચણરૂપ નહીં થાઉં, એ મતલબનો એક પત્ર લખ્યો છે.
હાર્દિકે આ લેટરમાં ભાજપ સરકારને 30 જાન્યુઆરી સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે. 30 જાન્યુઆરી સુધીમાં મારા સહિત પટેલ સમાજના યુવાનોને જેલમાંથી બહાર કાઢવામાં તથા કેસ પાછા ખેંચવામાં આવશે તો જ ભાજપ સરકાર સાથે સમાજના હિત માટે ચર્ચા કરીશું. હાલ ભાજપ સરકાર સાથે સમાજના એવા લોકો મધ્યસ્થી બની રહ્યા છે જે લોકો પોતાના સ્વાર્થ માટે સમાજને વહેંચી રહ્યા છે. ઉપરાંત હાર્દિકને સમાધાન અંગે પૂછવામાં આવતા તેમણે માત્ર એટલું કહ્યું હતું કે જે માંગે છે એને નથી મળતું અને જે નથી માંગતા તેને મળે છે. હાર્દિકના નિવેદન પરથી એવું લાગી રહ્યું છે કે વડાપ્રધાને બોડો જ્ઞાતિને અનામત આપવાની વાતને ટાંકીને હાર્દિકની આ ટિપ્પણી હોઈ શકે છે.
નથી માંગતા એને મળે, બોડો સમાજ અનામત આપવામાં આવી. નથી માંગતા એને મળે, બોડો સમાજ અનામત આપવામાં આવી.
હાર્દિક પટેલ કે જેનું વલણ મુખ્યપ્રધાન અને ભાજપ વિરુદ્ધ રહ્યું છે તે વલણ આ લેટરમાં નરમ જોવા મળ્યું હતું. લેટરમાં હાર્દિકે લખ્યું છે, ગુજરાતના મુખ્યપ્રધાન તરીકે આનંદીબેન પટેલ રહે અથવા અમિત શાહ કેમ ના આવે, મારે ભાજપ સરકાર કે આ સરકારના વ્યક્તિઓ સાથે કોઈ દુશ્મની કે વિરોધ નથી. ભાજપની જગ્યાએ કોંગ્રેસ હશે તો પણ આ જ પ્રમાણે લડાઈ ચાલુ રહેશે. સંજય મહંત, GSTV, Surat.